તો આ રોટલી અને રોટલો અને રીંગણાનું શાક છે અને માનવને ખવડાવે ને મમ્મી. તો હાલો બધા જમવા. પાણી એટલું બધું ભરાઈ ગયું ને વરસાદનું કે વાત પૂછોમાં. માનવને તો ગોઠણ ગોઠણ થાય એટલું પાણી ભરાઈ ગયું. જો વરસાદ રહેવાનું નામ નથી લેતો અને છોકરા બીવે બહુ. ભેહુંને તો મજા આવી ગઈ વરસાદમાં, એને તો બહુ મજા આવે વરસાદ આવે ને તો નિરાંતે બે સા. તો હાલો બધા ચા પીવા, હું ચા પી લઉં. તો હેલો ગાઈઝ, કેમ છો બધા? જો કે બધા મજામાં જ છો. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો બધાને સ્વાગત છે અમારા નવા એક વ્લોગમાં. તો બધા બન્યા રહેજો અમારા વ્લોગ સાથે અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો. માનવભાઈ હુતા છે અમારે ટકલું બોસ. તો જય માતાજી. છે અહીંયા અનકુ હુતો છે અને એ રીતે વાળવાનું શરૂ છે. હવે નીરુબેન ડબ્બામાંથી બેઠા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. કેમ છો બધાય? તો અત્યારમાં સવાર સવારમાં તો અમારે નાસ્તો હોય નહીં કંઈ, એટલે અમારે ખાવાનું હોય ડાયરેક્ટ જમવાનું. તો આ રોટલી અને રોટલો અને રીંગણાનું શાક છે અને માનવને ખવડાવે ને મમ્મી. તો હાલો બધાય જમવા, તો જમી લઈ. અને અત્યારમાં ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે.
લેની બટા મમ કરે.
આખી રાત તો વરી હોય ને અત્યારે વરે.
દીકા તારે ખાવું હે નીરુ? ખાવું તારે?
તો બને રહેજો વિડીયોમાં.
હાલ ખાવું હોય તો હાલ.
હવે હું જમી લઈ. રેડી? <laughs> હા, મમ ખાઈ લે બસ.
ટકા નાગડીને મમ્મીએ પાડ્યો આયા. મેં વારવારમાં પાછો સુઈ ગયો તો હું તો જાગીને જોયું તો અમારા ઘર આગળ તળાવ જેવું થઈ ગયું, તો વાતાવરણ વરસાદ રહેવા જ નથી. પાણી એટલું બધું ભરાઈ ગયું ને વરસાદનું કે વાત પૂછોમાં. માનો ને તો ગોઠણ ગોઠણ થાય એટલું પાણી ભરાઈ ગયું. જો વરસાદ રહેવાનું નામ નથી લેતો અને છોકરા બીવે બહુ, ભેહું તો મજા આવી ગઈ વરસાદમાં. એને તો બહુ મજા આવે વરસાદ આવે ને તો નિરાંતથી બેસી રહે, માખો ન કવરાવે. અને પછી વરસાદ રહી જાય એટલે માખો કવરાવવાનું શરૂ કરી દે, એટલે મુંડા હિંગડા ને આવે ઉલાળે. કે હું જાગી ગયો તા તો વરસાદ પાણીનું તળાવ ભરાઈ ગયું હતું, એટલે તળાવ નહીં ફળી ગયું. અહીં બધી ઓટે પાણી આવી જાય મારે. ઓળકો હાલે, ઓળકું તળાવમાં ઓળકો હાલે તો જાય તે શુમ શુમ શુમ. વરસાદ રહેવાનું નામ લેતો નથી, બોલો સવારનો આવે શરૂ છે આમના આમને. અત્યારે થોડોક વધી ગયો બહુ. સા તો હાલો બધા ચા પીવા, તો હું ચા પી લઉં. વરસાદ રહી ગયો હવે ધીમો ધીમો અને એ તો બેનને હુવરાવું હું તો એ એક ડે હુઈ જાય, પણ હોતા નથી.
મને દેખાડો ને કાકા, મને મને દેખાડો ને.
એ મને દેખાલો ને મને દેખાલો ને એમ કરે. અમારે માનવભાઈ હેલો નાખે બેનને, હેલો નાખ બેટા, બેનને હેલો નાખ.
એ મને દેખાડો ને,
આ આ તેમ કર
મને દેખાડો ને.
તો આગળ હુઈ જાય ને. એ તો બેન હુઈ જાય ને બેટા, હુઈ જાય કે તું બાય ખુશ જા, આ ખુશ જા.
હું તાસો મારે દેખાડતો મને
તો માનવ ઓઢાડે છે બેનને, હાસવે બહુ, માથા પર ઓઢી જાય એમ કીધું. તો બન્યા રોજ વિડીયોમાં. અને સામે હું તો ઓટે અને ભેહું બદલા લીધી અંદર.
દેખાડો ને કાકા, એટલે મારો
એ એ જો આમ હાલો આમાં છો વિડીયોમાં, તું મારા ફોનમાં છો, મારા ફોનમાં.
દસમું મારો મારો ફોટો રોવો, મારો ફોટો
મારા પપ્પાને જશે મહુવા બે, તો કે હવે આવવાનો સમય થઈ ગયો છે આગળ, તે એ બધા લોકો આવશે. તમારા માનો હાટો ભાગ લાવશે કાપડા, ભાગ લાવશે ને પપ્પા?
મારો
ભાગ લાવશે ને પપ્પા? ભાગ લાવશે ને
ફોટો રોવો કાકા, મારો રોવો, મારો ફોટો રોવો કાકા, મારો ફોટો કાકા રોવો.
પપ્પા? ભાગ લાવશે ને પપ્પા? રીતિ છે ભણતર કાપવા.
ફોટો લાવો, દેખાડો તમારો ફોટો.
ને દેખાડો તા માનો બહુ કવરાવો.
દેખા.
પણ હજી અમારા ફળિયામાં વરસાદ પાણી ભરાઈ ગયેલું હતું, તો હજી કંઈ ખાલી શું નથી.
ફોટો.